પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે મિલ્ટ્રી સોસાયટી ખાતે એક ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરોધી કરેલા નિવેદનને લઈ સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં અંતર્ગત રાજકોટ ખાતે તારીખ ચૌદના રોજ યોજાનાર મહાસંમેલનની માહિતી અર્થે ક્ષત્રિય સમાજ દ્વારા મિલ્ટ્રી સોસાયટી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ સંમેલન અંગેની માહિતીઓ આપી હતી.
આપને માર્ગદર્શન આપે, રજિસ્ટ્રેશન ને વાહનોને જે વ્યવસ્થા છે એ માટેની આપને માર્ગદર્શન આપશે.
મેં એક નાનો વીડિયો બહાર પડ્યો હતો કે ભાઈ, હું તમારા ઘરે, તમારી ડેલીએ, તમારા દ્વારે હું આમંત્રણ દેવા આવીશ.
શાસ્ત્ર પરંપરા અને સંસ્કૃતિના પ્રતીક એવા કેસરીના ધજને પ્રણામ. મારા જીવનના સંબળ અને પ્રેરક ક્ષત્રિય યુવક સંઘના
આપણે આપણી બહેનો દીકરીની લાજ રાખવા માટે થઈને આપણે જવાનું છે. આપણે આ પુરુષોત્તમભાઈ રૂપાલાએ બહેનો દીકરીની ટિપ્પણી કરી ત્યારે આ ઊભું થયું છે. જય માતાજી. અવાજ આપો, અવાજ આવે. જય.
બાર ગાડીનું લિસ્ટ આપી દીધું કે બાર ગાડી ફોર વ્હીલ ત્યાં તૈયાર હતી અને સાઠ વ્યક્તિ ત્યાંથી આવવાના છે ભંડારીયા ગામમાં. તો એવી જ રીતે આપણે દરેક ગામમાં આવી રીતના હિંમતથીને, જુસ્સાથીને ભાઈઓ આગળ વધશે તો આપણને સફળતા.
આજે અમે ભાવનગર જિલ્લાના દરેક તાલુકે અને દરેક ગામે ગામ ફર્યા છીએ અને ચૌદ તારીખનું મહાસંમેલન જે રાજકોટ મુકામે જાહેર કરવામાં આવ્યું છે ગુજરાતની સંકલન સમિતિ, રાજપૂત સમાજની સંકલન સમિતિ દ્વારા, એ માટે થઈને અમે સૌને જાગૃત કરવા માટે અને સૌ મોટી સંખ્યામાં આવે એ માટે આહવાન કરવા માટે ગયા હતા. અહીંયા ભાવનગરમાં પણ એ જ મિટિંગ હતી અને આવતી ચૌદ તારીખે અમે ખૂબ મોટી સંખ્યામાં ભાવનગરથી અંદાજે પંદર હજાર આજુબાજુની સંખ્યા, દસથી પંદર હજારની અમારી સંખ્યાની ગણતરી છે કે અમે અહીંથી બધા વાહનો લઈને બસમાં, પોતાની ફોર વ્હીલમાં સૌ પોતાની રીતે જવાના છે અને સમાજને જ્યાં જરૂર છે ત્યાં અમે માથા દેખાડવાની તૈયારી સાથે અહીંથી જ અમે જવાના છે.